નમસ્કાર. લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમની અંદર વિકાસના કામના અર્થે આજે જે અંબાલાલ સિદ્ધરામ કોટા પાર્ટી પ્લોટનું ઉદ્ઘાટન થયું છે અને વિકાસના અર્થે બીજા શું શું કામ થવાના છે, કાઉન્સિલર શ્રી બાપુનગરના પ્રકાશભાઈ, શું કહેવા માંગો છો સર?
સૌ પ્રથમ તો આજે આનંદનો વિષય છે કે બાપુનગરની અંદર લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમની અંદર જે પરિસ્થિતિ છેલ્લા 25 વર્ષથી હતી, અહીંયા પાણી ભરાઈ જતું હતું, ગંદા પાણીથી, આ દૂષિત પ્રદૂષિત પાણીથી ભરાયેલું રહેતું હતું આ, જેના કારણે આસપાસની સોસાયટીઓમાં, ચાલીઓમાં, વસાહતોની અંદર ખૂબ જ સમસ્યા જોવા મળતી હતી. લોકોને ઘરના વાસણના જે કલર હતા એ બદલાઈ જતા હતા, લોકોને ચામડીના રોગ થતા હતા. આ પ્રકારની વ્યાપક ફરિયાદો આ વિસ્તારની અંદર હતી. એટલે જ્યારે અમે 2021માં ચૂંટાયા ત્યારે સૌથી પહેલો મુદ્દો આ લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમ ખાતે આવેલા તળાવનો વિકાસ કરવાનો હતો. અમે આ કવાયતની શરૂઆત કરી. ધીરે ધીરે એની અંદર ખૂબ સારું અમને સફળતા પણ મળતી ગઈ. અમારા કોર્પોરેશનના પ્રભારી શ્રી, માન્ય મેયરશ્રીના, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રીના સહકારથી પ્રથમ ફેઝની અંદર 22 કરોડ રૂપિયાના ખર્ચે આ વિકાસ કરવાની શરૂઆત થઈ હતી. આજે એમાંથી એક ભાગ એટલે કે પાર્ટી પ્લોટનો જે ભાગ છે એ સંપન્ન થયો છે, જેનું લોકાર્પણનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવ્યો હતો. પાર્ટી પ્લોટ મને લાગે છે પૂર્વ અમદાવાદની અંદર સૌથી મોટું આ પાર્ટી પ્લોટ આને કહી શકાય. 8000 વારનો પાર્ટી પ્લોટ અને 4000 વારનું પાર્કિંગ સહિતની ખૂબ મોટી સુવિધા સાથેનું આ પાર્ટી પ્લોટ છે, જેની અંદર વર વધુના તૈયાર થવાના કક્ષ અલગ બનાવવામાં આવ્યા છે, ટોયલેટ બ્લોક્સ બનાવવામાં આવ્યા છે, કિચનની અલાયદી સેવા આપવામાં આવી છે અને આ બધું જ આ વિસ્તારના ગરીબ અને મધ્યમ વર્ગને ધ્યાનમાં રાખીને આ બધી જ સગવડો માત્ર 15,000 રૂપિયાના નજીવા ભાડામાં આપવા માટેનું નક્કી કરવામાં આવ્યું છે અને ઠરાવ કરવામાં આવ્યો છે. બધા જ કાઉન્સિલરો, બાપુનગર વોર્ડના તમામ કાઉન્સિલરોએ ભેગા થઈને આ ભગીરથ કાર્યને પરિણામ સુધી પહોંચાડવામાં ખૂબ સારું મહેનત કરી છે, જહેમત ઉઠાવી છે. એ જ પ્રકારે મ્યુનિસિપલ કોર્પોરેશનના અમારા ઝોનના ડેપ્યુટી કમિશનરથી માંડીને તમામ બાપુનગર વોર્ડના જે કર્મચારીઓ છે, અધિકારીગણ છે, બધાએ ખૂબ સારું કામ કરીને આજે આ પાર્ટી પ્લોટને અમે લોકાર્પણ કર્યું છે. આનંદનો વિષય એ છે કે આખા સમગ્ર પૂર્વ અમદાવાદની અંદર આટલું મોટો વિશાળ પાર્ટી પ્લોટ મળ્યો છે. ગરીબ વ્યક્તિને પોતાના ત્યાં ઘરે જ્યારે લગ્ન પ્રસંગ આવે કે કોઈ સમાજના સંમેલનો હોય કે સામાજિક મેળાવડા હોય, ગમે એ કાર્યક્રમ હોય, એ માત્ર 15,000ના નજીવા ભાડાની અંદર અહીંયા ઘર આંગણે કરવા માટેની વ્યવસ્થા મળશે. એ ખૂબ જ આનંદનો વિષય છે. જ્યારે અમે લાલ બહાદુર શાસ્ત્રી તળાવના વિકાસની શરૂઆત કરી ત્યારે લાલ બહાદુર શાસ્ત્રી તળાવની અંદર પરિસ્થિતિ એવી હતી કે લોકો અંદર મકાન બાંધીને વસતા હતા. ચારે બાજુથી દિવાલો તોડી નાખવામાં આવી હતી. અંદર ગેરકાયદેસર રીતે લોકો વાહનો લઈને ફરતા હતા. તમામ પ્રકારના દૂષણ, તમામ પ્રકારના દુરુપયોગો કરવા માટેનું આ સ્થળ હતું. અમે લોકોએ ચૂંટાયા પછી આ લાલ બહાદુર શાસ્ત્રી સ્ટેડિયમને ચારે બાજુથી દિવાલ એની સુદૃઢ ફરીથી બનાવવામાં આવી. જ્યાં જ્યાં દિવાલો તોડીને લોકો અંદર ઘૂસતા હતા એ તમામ છિદ્રો બંધ કરીને, અને આનો એક જ ગેટ હતો એ વખતે, એ પ્રથમ ગેટ હતો, એ ગેટ બંધ કરીને સિક્યુરિટીની વ્યવસ્થા કરવા માટેના પ્રયાસો કર્યા. સિક્યુરિટી જ્યારે બેસાડી ત્યારે શરૂઆતના તબક્કે લોકોએ ખૂબ ઘર્ષણ કર્યું, અંદર જવાના પ્રયાસો, કારણ કે વર્ષોથી એ લોકો આનો દુરુપયોગ કરતા હતા. એ લોકોને બળજબરીથી અંદર ઘૂસવાનો પ્રયાસો કરે. પછી અમે પોલીસની વ્યવસ્થા ત્યાં ઊભી રાખી, પોલીસની વાન ત્યાં ઊભી રાખતા હતા, કોઈ લોકો અંદર ન ઘૂસે. અંદર 75,000 વૃક્ષોની વૃક્ષારોપણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે, એટલે કે 17મી સપ્ટેમ્બરે અમે વૃક્ષારોપણ 75,000 વૃક્ષો વાવીને અને આને નમોવન તરીકેનું નામ પણ આપવામાં આવ્યું છે. આજે આપ જોઈ શકો છો, કોરોના કાળમાં આપણે જોયું કે લોકોને ઓક્સિજનનું મહત્ત્વ ખબર પડી, આપણને સૌને ઓક્સિજનનું મહત્ત્વ ખબર પડી. અને આ પૂર્વ વિસ્તારની અંદર 75,000 જ્યાં પ્રદૂષિત પાણીથી ભરેલું તળાવ હતું એની જગ્યાએ આજે 1 લાખ વૃક્ષો, 75,000 પછી વધારાના વૃક્ષો વાવતા ગયા અને આજે આ 2021ની અંદર અમે શરૂઆત કરી હતી. આજે 2024માં 1 લાખ વૃક્ષો અહીંયા મોટા થઈ ગયા છે. આ વિસ્તારની અંદર એક ખૂબ એક મોટું વન પણ બનવા પામ્યું છે. આજે નવો ગેટ, આ પાર્ટી પ્લોટ માટેનો ગેટ છે વિરાટનગર તરફ આપણે નવો ગેટ અને રેમ્પ આપ જોઈ શકો છો. દર્શક મિત્રોને આપ ને વિનંતી કરું છું એ બતાવજો તો ખૂબ સારો અને એક સારા ક્લાસનું એન્ટ્રન્સ ગેટ છે, રેમ્પ છે. એક તરફ પાર્ટી પ્લોટ બન્યું છે, જે પાછળ આપણે જેમનું જે નામકરણ છે. અમે અત્યારે કોર્પોરેટર છીએ, અમારા પહેલાં બાપુનગરમાં ક્યારેક એક કર્મઠ કાઉન્સિલર હતા અંબાલાલ કોટા, જેમને બાંકડા ઉપર બેસીને લોકોનું કામ કરવાની શરૂઆત કરી હતી. લોકો સાથે જોડાયેલા, હૃદયથી જોડાયેલા, જમીનથી જોડાયેલા એક કાઉન્સિલર હતા, જે આજથી વર્ષો પહેલાં એટલે કે 1987માં જ્યારે અમારી 10 વર્ષની ઉંમર હશે એ વખતે એમણે પોતાની સેવાઓ આ વિસ્તારને પ્રદાન કરી હતી. એમને યાદ કરીને, એમની કામગીરીને બિરદાવીને અને એમના નામે આ પાર્ટી પ્લોટને નામાંકરણ કર્યું છે. આજે સમગ્ર પદ્મશાળી સમાજ જે આ વિસ્તારની અંદર વસે છે એ તમામની અંદર એક હર્ષની અને ઉલ્લાસની લાગણી પણ ફેલાઈ છે અને એ તમામ લોકો આજે આ પાર્ટી પ્લોટમાં આવ્યા હતા. આને જોવો પણ એક લાવો છે. આપના માધ્યમથી, આપના આ સમાચારના માધ્યમથી અમે દર્શક મિત્રોને વિનંતી કરીએ છીએ કે એકવાર આવો નમોવનનું અને સ્વર્ગસ્થ અંબાલાલ કોટા પાર્ટી પ્લોટની મુલાકાત લો અને આવીને આપ જોશો તો આપને આનંદ થશે કે આ ખૂબ સુંદર નજરાણું એક પૂર્વ અમદાવાદની અંદર શરૂ થયું છે. નેક્સ્ટ ફેઝની અંદર આજે ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યા છે, જેમાં આ તળાવની અંદરની એક રિટેનિંગ વોલ, આરસીસી વોલ કરવામાં આવશે, જેથી કરીને માટીનો પ્રવાહ પાણીની અંદર તળાવમાં ના આવે અને આ તળાવને પણ કાંકરિયાની જેમ નૌકા વિહાર માટે, બાકીના કોઈ વિષયો માટે આપણે સ્વચ્છ પાણીથી ભરીને રાખી શકીએ અને એનો ખૂબ સારો સદુપયોગ થઈ શકે. આપણા વિસ્તારમાં ગરીબ લોકો, ગરીબ મધ્યમ વર્ગના જે નવયુવાનો છે એ આર્મીમાં, પોલીસમાં ભરતી થવા માટે ખૂબ પ્રયાસો કરતા હોય છે. તો એમના માટે 1.8 કિલોમીટર એટલે કે 1800 મીટરનો એક વોકિંગ ટ્રેક અને રનિંગ ટ્રેક પણ અહીંયા ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જે ખુલ્લો મૂકવામાં આવશે, જેનું અત્યારે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તો આ વિસ્તારની અંદર આપણને ખૂબ ઉપયોગી આ તમામ કામો નો વિકાસ થશે. નગીનાવાડીનો પણ વિકાસ કરવામાં આવશે. એની અંદર ફોરેસ્ટની થીમ ઉપર એક રેસ્ટોરન્ટ પણ બનાવવામાં આવશે, જ્યાં બેસીને લોકો ચા નાસ્તાનો લાભ લઈ શકશે અને ઓપન જીમનું પણ આયોજન છે અહીંયા આ પ્રાંગણની અંદર. એટલે ખૂબ મલ્ટીપર્પઝ આ એક આખું પ્રાંગણ બનવા જઈ રહ્યું છે. પૂર્વ અમદાવાદમાં હું માનું છું ત્યાં સુધી બાપુનગર ખાતે આ ઉત્તમ કક્ષાનું કામ થયું છે. AHMEDABAD CITY NEWS આજે અમારા આ કાર્યને બિરદાવવા માટે, આ કાર્યને નિહાળવા માટે અહીંયા પધાર્યું છે. તો આપ અમદાવાદ સિટી ન્યૂઝના માધ્યમથી અમદાવાદ સિટી ન્યૂઝના તમામ પ્રેક્ષકગણને હું વિનંતી કરું છું કે આપ અહીંયા પધારો અને નમોવનની મુલાકાત લઈને, આ પાર્ટી પ્લોટની મુલાકાત લઈને, તમારી સેલ્ફી પાડીને તમે તમારા સોશિયલ મીડિયા પર અપલોડ કરો, જેથી કરીને આપણા વિસ્તારના લોકોને માહિતગાર કરી શકીએ કે માત્ર 15,000ના નજીવા ભાડાની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશને એક 5 સ્ટાર કક્ષાનું ખૂબ મોટું એક પાર્ટી પ્લોટ આપણા માટે લોકાર્પણ કર્યું છે. એનો આપણે લાભ લઈ શકીએ. આપના માધ્યમથી હું વિનંતી કરું છું આપ સૌ દર્શક મિત્રો. ધન્યવાદ.